જે કંઈ પણ લેડીઝ હોય કે કોઈ પણ જેન્ટ્સ હોય, અ, એમાં મણકાની વચ્ચેની ગાદી ખસી જવી અથવા તો મણકા ઘસાવા એ પણ એક કેવું ને કે એજ સાથેની બીમારી છે, બરાબર?
Yes yes yes
તો એના સોલ્યુશન માટે એ લોકો ઘરે પણ શું કરી શકે અથવા તો ડૉક્ટર પાસે જાય છે, તો એ ઘણી વખત એવું થાય છે કે એમના પાસે કોઈ ક્લુ જ નથી હોતા કે ભાઈ, મારે શું કરાવવું, આવું મને થાય છે, એ લેટ ખબર પડે છે.
યસ
કારણ અને કેવું ને કે "અબ ચિડિયા ચુગ ગઈ ખેત", એના જેવું પણ કેસીસ થતા હોય, તો એ લોકોને કઈ રીતે આઈડેન્ટિફાઈ કરી શકે કે ભાઈ, આવા પ્રકારનો પેઇન થાય છે તો હવે ડૉક્ટર પાસે જવું જોઈએ? Hey lovely audience, this is your host Akash Ukani and thank you for choosing this particular topic to watch. જો તમે આ પોડકાસ્ટ ક્લિપ માટેનો ફૂલ એપિસોડ જોવા માંગો છો તો તમે અમારી મેઇન યુટ્યુબ ચેનલ સ્કિલ જોગીને સબસ્ક્રાઇબ કરીને તમારી લાઈફ એન્ડ તમારા બિઝનેસમાં વેલ્યુ એડ કરી શકો છો. આવી અવનવી podcast clip every Monday, Wednesday and Friday જોવા માટે જો તમે કદાચ આ અમારી YouTube channel skill Jogi clip પર નવા છો તો પ્લીઝ અમને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન માટે બેલ આઇકન પ્રેસ કરો. અને જો તમે ઓલરેડી આ બેલ આઇકન પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરી દીધું છે તો એન્જોય the video. આ મારે સવાલ.
નોર્મલી છે ને કે હરેક હરેક દુખાવાની અંદર તમારે ડૉક્ટરને કન્સલ્ટ કરવા જરૂરી નથી.
હમ
આપણે પાસે ઘણીવાર પ્રાઇમરી ટ્રીટમેન્ટ જાતે લેતા જ હોઈએ છીએ. તો નોર્મલી બેક પેઇન થતું હોય ને તો લોકો સૌથી પહેલાં ટચક્યુ કરાવતા હોય છે.
હા ટચક્યું.
એક દેશી ઉપાય છે કે દાદર ઉપર ઉપર નીચે ઉપર નીચે કરીને કે શ્લોક બોલે છે અને ટચક્યુ કરાવ્યા પછી ઘણા પેઇન સારો થઈ જાય.
હમ
પણ બેઝિકલી એ મિથ છે કે એનાથી કોઈ સારું થતું નથી, પણ અમુક પેઇન જ એવા હોય છે કે જે અઠવાડિયામાં સારા થઈ જ જવાના હોય છે.
તો ટચક્યું એ myth totally hundred percent Okay.
Myth, yes yes hundred percent myth. કોઈ શ્લોક બોલવાથી કોઈની બેકની ડિસ્ક પાછી તો ના જતી રહે.
આપણે ઘણી વખત આપણે એવા રીલ્સ પણ જોઈએ છે, ખબર, પેલો પાટું મારે.
હા, એટલે એટલે જો શ્લોક બોલવાથી ડિસ્ક પાછી જતી રહેતી હોય તો અમે ઓપરેશન થિયેટરમાં શ્લોક બોલવાનું ચાલુ કરી દઈએ અને પેશન્ટની ડિસ્ક જતી રહે તો અમારે સર્જરી કરવી જ નહીં.
કરવી જ નથી યાર, શા માટે ખોલવું કોઈને?
હા, એટલે બેક પેઇન થતો હોય ને તો ઇનિશિયલ ફેઝની અંદર એ લોકો ગરમ પાણીથી શેક કરી શકે, અમુક બેઝિક પેઇન મેડિસિન લઈએ કે થોડોક આરામ લઈ લે અને આગળ ચૂકીને વજનવાળું કામ નહીં કરે, એટલે એટલું ઓકે છે એમના માટે.
હમ હમ
પણ એના પછી બી પેઇન રહેતો હોય તો તે કન્સલ્ટ કરે, need to do some X-ray, M R I, investigate કરે. એના પછી અમે નોર્મલી એમને મેડિસિન પ્રિસ્ક્રાઇબ કરશું ને એક્સરસાઇઝીસ આપશું, એટલે બેકની સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ ને બધું આપશું ને એટલે પેશન્ટ રિલીફ થઈ જશે.
હમ
પણ પેશન્ટ શું કરે છે, આ બધું કરતું જ નથી. છ મહિના, આઠ મહિના, વર્ષ, બે વર્ષ જવા દેશે. જ્યારે અમારી પાસે આવશે ત્યારે ઓલમોસ્ટ એમની ગાદી ખસી ગઈ હશે, મણકા વચ્ચે ઘસારો ડેવલપ થઈ ગયો હશે.
હા
ઘસારો એક દિવસ બે દિવસની પ્રોસેસ નથી, it it will last for years.
હમ
એટલે એક બે વર્ષ, પાંચ વર્ષ પછી એમને ઘસારો વધારે થાય અને ત્યારે અમારી પાસે આવે ત્યારે અમે એમને એમઆરઆઈ ચીંધીને પછી એમનું સર્જરી ચીંધીએ તો એમ કે આ ડૉક્ટર સર્જરી ચીંધે છે, પણ બેઝિકલી તમે તમારો કોર્સ ઓફ ટ્રીટમેન્ટ જોશો ને તો it is પાંચ વર્ષ જૂનું છે.
પાંચ વર્ષથી પીડાવ છો, હવે તો તમારે આ કરાવવું જ પડશે.
પછી તમારે એક દસ દિવસમાં સારું થઈ જવું તો એ અમારા માટે પોસિબલ નથી.
પોસિબલ નથી અને ક્વિક.
એટલે અમારા હાથમાં ત્યારે ત્યારે અમને એમને જે ટ્રીટમેન્ટ પ્લાન આપવાનો હોય, અર્લી ફેઝની અંદર અમે ફિઝિયોથેરાપી, બેઝિક મેડિસિન આપી શકતા હોઈએ.
હમ
લેટ સ્ટેજની અંદર અમે સર્જરી સિવાય અમારા પાસે વિકલ્પ ના હોય, બરાબર?
ડેફિનેટલી.
એટલે એ લાઇફસ્ટાઇલ મોડિફિકેશન એક પાર્ટ ઓફ ટ્રીટમેન્ટ છે, એ પોતાની રીતે મેનિપ્યુલેટ કરી શકે છે એમાં.
મને આની અંદર you know વધારે તો એ જ લાગે કે ભાઈ, અ, આ બધા જ પ્રોબ્લેમ આવવાનું એક બહુ મોટું રીઝન હોઈ શકે ને તો એ છે લેક ઓફ અવેરનેસ અથવા લેક ઓફ એજ્યુકેશન.
યસ યસ
કોઈ લોકોને બોન હેલ્થ વિશે નથી ખબર, કોઈ લોકોને રાઈટ ન્યુટ્રિશન વગર વિશે નથી ખબર. આપણે કેવું છે, ચલો એક એજ્યુકેટેડ લોકો છે તો એ લોકો ખબર છે, પણ એ ત્રીસ ટકા જ વર્ગ છે. સમાજનો સિત્તેર ટકા વર્ગ લેક ઓફ એજ્યુકેશનથી જ પીડાય છે, તો એને ન્યુટ્રિશન પણ નથી ખબર. મારે એ લોકો સુધી જો આ વાત પહોંચાડવી હોય તમારા માધ્યમથી કે ભાઈ એને રાઈટ ન્યુટ્રિશન ખાવું જોઈએ, તો એનો એની ડેઇલી લાઈફની અંદર સવાર, બપોર, સાંજ અથવા તો ઇવનિંગ સ્નેક્સ શું લેવા જોઈએ અને શું અવોઇડ કરવું જોઈએ, આ મારે સમજવું છે એના બોન હેલ્થ માટે.
ઓકે, ડાયટની બાબતમાં ચાલુ કરીએ ને તો નોર્મલી એવું નથી જરૂરી કે અનએજ્યુકેટેડ કે જે બી ક્લાસ લોકો છે એ લોકોને આપણે ડાયટિશિયન પાસે જ મોકલવા.
હમ
આપણે નોર્મલી જે રીતે પેઢી દર પેઢી, ડેકેડ ટુ ડેકેડ આપણે જે ખાતા આવીએ છીએ, Normal morning healthy breakfast, બપોરે વિથ રોટી સબ્જી, દાલ રાઈસ, સાંજે રોટલો સબ્જી, it is adequate છે.
Yep. હમ હમ હમ
But in between fruit add કરો. ઇન બિટવીન તમે જે બી ઠંડા પીણા લો છો એ બંધ કરો.
હમ
જે બી લોકોની લાઈફસ્ટાઈલ તમે જોવો છો કે આ ભાઈ અહીંયા ખાવા જાય છે, અહીંયા ખાવા જવું છે, અહીંયા આવું છે, રીલ્સ જોવો છો ને આ જોવો છો, એને ફોલો ના કરો.
હમ
તમને શું સૂટ થાય છે બેઝિકલી, હા, યસ યસ, તમને જે સૂટ થાય છે.
ક્યાંક ફૂડ બ્લોગરે પોતા બધા લોકોની હેલ્થ બગાડી છે.
નહીં, હું ના નથી પાડતો કે તમે ત્યાં ના ખાવા જાઓ, પણ તમે તમે તમારી ઈચ્છા પ્રમાણે.
હા.
હું આજે બી મહિનાની અંદર એકાદી વાર જતો હોઈશ બહાર જમવા માટે, એ બી ફેમિલી પ્રેશરના કારણે.
હમ
બાકી મને નથી ફાવતું એ, કારણ કે પોતે ખાઈએ છીએ અને પોતાને જ ખબર હોય છે કે આ ખાવાથી મને તકલીફ થાય છે, બરાબર?
<laughs> તકલીફ આવે છે.
એને ગેસ થવો, કંઈ બી પ્રોબ્લેમ થતો જ હોય છે.
હમ
તો મારે બી આજે આ આટલા ટાઈમની અંદર હું જે બી ફૂડ ખાતો હોય તો બી મને બી ન્યુટ્રિશન ડેફિસિટ તો બી થાય છે, B twelve deficit, D three deficit થાય છે, તો લોકલ લોકોને તો થવાની જ છે.
ઇન જનરલ લોકો પાસે એવું છે ને, આપણે એવું સાંભળતા હોય કે ડોક્ટર છે ને એને કાંઈ ના થાય.
યસ યસ, બધું થાય.
<laughs> અરે ડોક્ટરને પણ થાય.
મને બી પોતાને બી ટ્વેલ્વની ડેફિસિટ થાય છે, ડી થ્રી ડેફિસિટ થાય છે. હું એટલો એક્ટિવ છું તો બી મને થાય છે.
હમ
અને હું બી એવરી એવરી સિક્સ મંથ મારા બ્લડ રિપોર્ટ્સ કરાવતો જ હોઉં છું. બરાબર?
લોકો આ નથી કરાવતા.
હા, યસ, અમે ભગવાન છે, ડૉક્ટર તો નથી, એટલે ડૉક્ટર છે, ભગવાન તો નથી.
ભગવાન નથી, એક્ઝેક્ટલી.
યસ, એટલે અમને કંઈ ભગવાન એવું વરદાન તો નથી આપ્યું. યસ, અમારી પાસે અમુક એવા સ્કિલ છે જેનાથી અમે લોકોને અવેર કરીએ કે જેના જેનાથી અમે લોકોને બચાવી શકીએ અમુક ડિસીઝીસમાં કે લોંગ ટર્મની અંદર ના થાય.
હમ
અને અમને જે અમારી ટ્રેનિંગ મળે છે એ ટ્રેનિંગના બિહાફથી અમે લોકોને સારા કરી શકીએ.
હમ ડેફિનેટલી.
યસ, એટલું થાય અમારાથી.
આપણે હમણાં મણકા અ, ઘસાવાની વાત આવી, બરોબર? તો એ ક્યાંક ને ક્યાંક આપણી અંદર રહેલી ચિકાશ, બરોબર, that is synovial fluid. તો એના માટે રાઈટ ન્યુટ્રિશન શું છે? અત્યારે બધા લોકો કપાસિયા તેલ અને સિંગ તેલ, બહુ બધી વસ્તુ ચાલે છે, બરોબર? ચીઝ, માયોનીઝ વગેરે વગેરે, અને ઘી, જે આપણે કહેતા કે ભાઈ ઘી ખાવ, કારણ કે આયુર્વેદની અંદર ઘીનો ઉલ્લેખ થયેલો છે.
યસ યસ
અને આ બહુ બધી રેમેડીઝ આપણે જાણીએ છીએ, દેશી રેમેડીઝ પણ છે અને મોડર્ન રેમેડીઝ પણ છે. તો આ ઓઇલ છે, અત્યારે એક્સિસ ઓઇલ લેવાથી પણ નુકસાન છે. ઓઇલનો કઈ પ્રમાણે યુઝ કરવો જોઈએ કે જેનાથી આપ ઘસાય નહીં?
નહીં, બેઝિકલી ઓઇલ છે ને એમાં કપાસિયા, સિંગ તેલ, આ બધા તેલથી બહુ ફરક નથી પડતો.
હમ
બેઝિકલી તમે ક્વોન્ટિટી કેટલી કન્ઝ્યુમ કરો છો ને એનાથી ફરક પડે.
કેટલી ક્વોન્ટિટી કન્ઝ્યુમ કરવી?
હા, ક્વોન્ટિટી કેટલી કન્ઝ્યુમ કરો છો. બેઝિકલી તમે તેલવાળું ફૂડ ખાશો તમને જ એસિડિટી થશે, બરાબર?
હમ હમ
અને તેલવાળું ખાવાથી તમારા જોઈન્ટના ફ્લુઇડની અંદર ચિકાસ આવશે એવું નહીં બને.
બોની બોન સાઇનોવિયલ ફ્લુઇડને કોઈ કનેક્શન નથી તમારા ન્યુટ્રિશન સાથે.
હમ
સાઇનોવિયલ ફ્લુઇડ તમારી એજ રિલેટેડ બનવાનું છે, તમારી એક્ટિવિટીઝ બનવાનું છે. Yes, you need to have a good food, healthy diet. અને હેલ્ધી ડાયટની અંદર તમે ડાયટરી ફાઇબર છે, પ્રોટીન છે, કાર્બોહાઈડ્રેટ છે, વિટામિન્સ છે, એ સફિશિયન્ટ વેમાં લેવા પડે.
હમ
અને સફિશિયન્ટ વેમાં હશે તો તમારું બ્લડની અંદર એક વર્ક કરશે અને એનાથી તમારું જે કેલ્શિયમ બનવાનું કે કેલ્શિયમનું ઓસ્ટિયોજેનેસિસ બોનની અંદર બનવાનું છે એ થશે.
હમ
યા તમે તેલ ખાશો, હું બેઝિકલી રિકમેન્ડ કરીશ કે તમે સિંગ તેલ કે ઓલિવ ઓઇલ યુઝ કરો.
હમ
કપાસિયા તેલની અંદર અમુક ડેફિસિટ હોય છે, પણ હવે કેવું છે, કપાસિયા તેલની અંદર એડિંગ આવે છે, બરાબર.
હમ હા
હવે ડિપેન્ડ્સ એના ઉપર કરે છે કે તમે સિંગ તેલ બી ખાઓ તો પ્યોર ખાઓ, બરાબર.
યસ
ભેળસેળવાળું ખાવાથી કે તમે કોઈ બી ભજીયાની દુકાને જશો ને એકના એક ભજીયા તળાતા હશે, એ તેલની અંદર તમે ટેસ્ટ આવશે, ન્યુટ્રિશન નહીં આવે.
પણ ન્યુટ્રિશન નહીં મળે.
એટલે ટેસ્ટ થોડું કોમ્પ્રોમાઇઝ કરશો ને એટલે ન્યુટ્રિશન તમારું બની જ જશે.
હમણાં આપણે કમરની વાત કરતા હતા, તો એક માન્યતા એવી પણ છે કે ભાઈ, જો કમર એક વખત તમે ઓપરેશન માટે ખોલાવી ને તો પછી તમારે ખાટલામાં જ બેસી રહેવું પડશે, બરાબર?
Yes yes
તો અત્યારે શું ટેકનોલોજી ડેવલપ થઈ છે અને ટેકનોલોજી આવવા પછી એના શું બેનિફિટ મળ્યા છે પેશન્ટને, આ સમજવું છે.
yes ડેફિનેટલી. બેઝિકલી હું એમ કહીશ કે લોકોની જે માન્યતા હતી ને એ અમુક ફેક્ટના બેઝ ઉપર હતી.
હમ
શરૂઆતમાં સર્જરીઓ થતી કમરની તો એ ફેલ થતી, ફેલના ચાન્સ વધારે હતા.
હમ હમ
મેં તમને ની જોઈન્ટનું જેમ કીધું ને, ગોઠણનું જેમ કીધું ને, એ ગોઠણ પહેલા આટલા નંબર હતા, આટલા નંબર કેમ થયા? લોકોને ટ્રસ્ટ આવ્યો રિઝલ્ટ જોઈને, બરાબર.
હમ હમ
તો સ્પાઇનની અંદર બી એવું છે, આજે ટેકનોલોજી એટલા એડવાન્સ લેવલ ઉપર છે કે સ્પાઇન સર્જરી બી એટલી કોમન થઈ ગઈ છે અને સ્પાઇન સર્જરી કરાવ્યા પછી પેશન્ટને બેનિફિટ થાય છે.
હા. હમ
લોકો એમ કહે છે કમરનું ઓપરેશન કરાવ્યા પછી હું ચાલી નહીં શકું, હું બેસી નહીં શકું, પણ આજે કમરના ઓપરેશન કરાવ્યા પછી લોકો ખેતી બી કરે છે. મારા જ અમુક પેશન્ટ છે જે કે દેશમાં ખેતી કરતા હોય, ગાય ભેંસ ચરાવવાનું, દોવાનું બધું જ કામ કરતા હોય છે.
હમ હા
એટલે કેવું છે કે ટેકનોલોજીના એડવાન્સની સાથે સર્જિકલ રિઝલ્ટ, આ બંનેનું કોમ્બિનેશન થઈને આજે ઘણા દર્દીઓને સ્પાઇનના પ્રોબ્લેમ બી સર્જિકલ વેમાં આસાનીથી ક્યોર થઈ શકે છે.
હમ.